તમારી ઉંમર કેટલી છે દાદા?
74 વરા હાલે છે, આ 74મું ચાલુ છે.
આ મરચા છે એનો ભાવ કેમ બધાનો અલગ અલગ છે? એમાં એવું બધા મરચાના ઢેગલા છે સુકેલા, એને આપણે મરચા પીસાવશું ને એને આપણે આજે આપણે આવ્યા છીએ ભુજ, તો એને આપણે રસ્તામાં જે આપણે લાલ મરચાંની ભૂકી ખાઈ છીએ એનો આખો સ્ટોલ છે, તો ત્યાંથી અમે મરચાં લેવા આવ્યા છીએ અને પીસાવશું. તો તમને મારી પાછળ દેખાતા જ હશે, બહુ બધા મરચાંના ઢેગલા છે સુકેલા, એને આપણે મરચાં પીસાવશું ને એને આપણે મમ્મી ભાવ તાલ ને બધું કરે છે. તો બહુ બધા છે મરચાં. આ મોરા મરચાં છે, એનો ભાવ છે 550 રૂપિયા કિલો. આ તીખા છે તો 500. આ પણ 500 રૂપિયા કિલો છે, એકદમ તીખા. અને આ તીખા કરતા ઓલા તીખા છે, 500 રૂપિયા કિલો. અહીં આપણા લાલ કલરના મરચાં સુકેલા પીસાવાનું ચાલુ થઈ ગયું છે અને સામે તમને દેખાતી હશે ચોકી. અને તમે જુઓ, ચોકીની અંદર મરચાં પણ નાખી દીધા છે સુકેલા. અને ચોકીની અંદર એક ચોરસ બોક્સ બનાવેલું છે, કટિંગ કરેલું, એની અંદર જુઓ મરચાં જાય છે અને એ બધા મરચાં ભેગા થઈ અંદરથી અંદર જાય છે અને તમને દેખાતા જ હશે નીચે આવે છે અને નીચે મશીનની અંદર પીસાય છે. અને જેવા પીસાતા આવે ને એવા જ મરચાં નીચે એક ડ્રમ રાખેલો છે, એની અંદર જાય છે. તમે જુઓ. આપણા મરચા દળાઈ ગયા છે અને કાકા જોખવાના છે. આપણે કિલો મરચા કરાવ્યા છે, પહેલી વાર જ લીધા છે.
વધે રહેવા દેવા છે.
આપણે મરચાની ભૂકી પણ લીધી, તો એની સાથે હૈદર પણ હતી, સરસ મજાની કલર કરે એવી. તો આપણે કિલો હૈદર પણ લઈ છીએ. અને આપણે છે જુઓ, મારી પાછળ તમને દેખાતી જ હશે, હૈદર છે કિલો.
અસલ વસ્તુ ખાવી હોય તો ઈ જ.
જોવા એને આપણે અંકલ આપણી હૈદર રેડી કરે છે કિલો. તો આપણે પહેલી વાર ટ્રાય કરી છે. અહીં જો હૈદર જોખાય છે, થોડી ઘણી ઓછા વધુ છે એ કાકા પૂરી કરે છે. આપણે જે જગ્યાએ મરચા પીસાવ્યા છે ભુજમાં, એ આ દાદા છે મેન માલિક. તો આપણે થોડું ઘણું દાદાને પૂછશું. દાદા, તમારું નામ શું છે?
અલસીભાઈ.
તમે ક્યાંથી આવો છો અને આપને વેચાણ?
સુરેન્દ્રનગર જિલ્લો, ત્યાંથી 300 કિલોમીટર છેટા.
ને તમે એને આપને મરચા લઈ આવો છો, એ તમારા પોતાની વાડીના છે કે વેચાતા લઈ આવો છો?
ના, વેપાર છે.
વેપાર છે. તમારી ઉંમર કેટલી છે દાદા?
74 વરા હાલે છે, આ 74મું ચાલુ છે.
જો 74ની ઉંમરે દાદા છેક ભુજ વેપાર કરવા આવ્યા છે હૈદર અને લાલ મરચાનો. તમે જોઈ લો, દાદા કેટલી બધી બહુ જ મહેનત કરી રહ્યા છે.
અને આ મરચા છે એનો ભાવ કેમ બધાનો અલગ અલગ છે? એમાં એવું કેમ છે કે જે સાવ મોરા છે એનો ભાવ વધારે છે ને જે તીખા છે એનો ભાવ ઓછો છે, એનું શું કારણ?
એ મોળા છે અને કલર સવાદીમાં બધું આવી જાય.
એટલા માટે એનો ભાવ વધારે છે.
હા, અને આ મોળામાં તીખામાં કલર ઓછો આવે અને તીખું ફૂલ લાગે.
ઓહો, એટલા માટે ભાવ ઓછા વધુ છે. અને જે આ તમારી હૈદર છે એ હૈદર તમે અહીંયા જ પીસો છો કે?
હા, એ ઘરેથી પીચીને લાવવાની અને ચોખ્ખી જેલમની હૈદર એટલે હૈદર.
હા, જો કાકા એટલી બધી આપણે ગેરંટી આપે છે કે જો કલર ન કરે હૈદર તો તમે ઘરેથી પાછી દઈ જાજો. એટલી બધી.
હા, એ હું પાછી લઈ લેવા બંધાણેલો છું, મારી ખાધેલી જાય.
હા, અને તમે કઈ જગ્યાએ તમે આ સ્ટોલ નાખ્યો છે ભુજમાં, એનું એડ્રેસ આપી દો એકવાર.
ભુજમાં ભગવતી સામે મિર્જાપર રોડ.
હા, એ એડ્રેસ છે જો મિર્જાપર ભગવતી રોડ પાસે.
હા, મિર્જાપરથી ના હોય એટલે ભગવતી આવે ને અહીંયા અમે ભગવતી અમે અમારું કટર આવે.
ઓહો, તો જો દાદાને આપણે થોડું ઘણું પૂછી લીધું અને આપે સાથે મરચાં પણ પીસાવી લીધા છે, તો કઈ રીતે પીસ્યા છે એ મેં તમને બતાવ્યું. અને સરસ રીતે આપણે તાજા તાજા જ મરચાં આપણે પીસી દઈએ છે. આપણે મરચાંને પીસાવી લીધા છે મમ્મી અને આપણે લઈ લીધા છે. અને અમે મરચાં પીસાવ્યા એ તમને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.